અમદાવાદ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. અમદાવાદના સરદાર બાગ ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા અયોગ્ય ટિપ્પણી કરતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને બીજેપી વિરુદ્ધના નારાઓ લગાવીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો.
બેશરમી ભાજપ એ હાય ભાજપિયા.
સમગ્ર ભારત દેશના અંદર કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકરો, તમામ આગેવાનો આજે સમગ્ર દેશના અંદર જે પ્રમાણે લોકસભાના વિપક્ષના નેતા સન્માન્ય રાહુલજીના વિષય ભારતીય જનતા પાર્ટીની સરકારના કેન્દ્રીય મંત્રી જે પ્રમાણે વાણી વિલાસ કરે છે કે એમને આતંકવાદી છે એવું જાહેરમાં બોલતા હોય, બીજા એમના નેતા ભારતીય જનતા પાર્ટીના કે એમની જીભ કાપી લાવો, એને 11 લાખ રૂપિયાનું ઇનામ લઈ જાઓ, જે મહારાષ્ટ્રના એમના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બોલતા હોય, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના લોકો વાણી વિલાસ કરી રહ્યા છે સન્માન્ય નેતા રાહુલજી પ્રત્યે, એ આજે સમગ્ર દેશ અને સમગ્ર દુનિયા જાણી રહી છે કે જે પ્રમાણે 100 દિવસની સરકારની વાત કરવાવાળા દેશના પ્રધાનમંત્રી ત્યારે આજે કાલે અમદાવાદ શહેરના અંદર ગુજરાતના પ્રવાસે હતા, ત્યારે પણ એક એમણે જે ઉદ્ઘાટન કરવા માટે આવ્યા પણ એમનો જે ચહેરો જોઈએ તો ચહેરો ઉતરેલો હતો. કેમ કે જે 400ની વાત કરતા હતા કે 400 સીટો લાવીશું અને 400 સીટો એમની આવી નહીં, 200ના અંદર એ સમેટાઈ ગયા. આજે દેશના અંદર જે ઘણા બધા મુદ્દાઓ છે, યુવાનોને રોજગારીનો મુદ્દો છે, બેકારીનો મુદ્દો છે, બહેનોને એમનું ઘર ચલાવવું મુશ્કેલ છે, જે પ્રમાણે દેશની સમસ્યાઓ વધી રહી છે, ડ્રગ્સના દેશના અંદર એક તરફ મોટા પાયે ડ્રગ્સ આવી રહ્યો છે, લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ છે, આજે બળાત્કાર થઈ રહ્યા હોય સમગ્ર દેશના અંદર, આજે લોકોને જીવવું મુશ્કેલ થઈ ગયું હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીના આવા મંત્રી અને આવા ધારાસભ્ય એક સામાન્ય કોઈ લુખા તત્વ જેવી વાત આજે સન્માન્ય નેતા રાહુલજી પ્રત્યે કરતા હોય તો કોંગ્રેસનો કાર્યકર, દેશનો તમામ જે આજે રોડ પર આવેલો છે તમામ કાર્યકર એક જ વાત કરે છે કે અમે ગાંધીજીના અને સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતના અંદર રહીએ છીએ અને ક્યારે પણ આવી અસંસદીય ભાષાનો ઉપયોગ કોઈ દિવસ નથી થયો લોકસભાના અંદર કે વિધાનસભાના અંદર. જે પ્રમાણે સંસદીય ભાષાનો ઉપયોગ થાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે કે જેમને અત્યારે એમને સરકાર ચલાવવું મુશ્કેલ છે, કેમ કે એમના બે સહયોગીઓ ક્યારે પણ આગળ પાછળ થઈ શકે છે, ત્યારે એક નવા નવા નવી નવી વાતો કરીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યો છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે અમારા સન્માન્ય રાહુલજી વિશે જે ટિપ્પણી કરી છે, તો આજે અમે અમારા અમદાવાદ શહેરના અંદર કારંજ પોલીસ સ્ટેશનના અંદર અમે એમના વિરોધમાં ફરિયાદ લખાવી રહ્યા છીએ.
આગળની રણનીતિ શું હશે કોંગ્રેસ પાર્ટીની?
અમે પરમ પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈના જે અમને માર્ગદર્શન આપેલું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ હોય, ગાંધીજી જે કોંગ્રેસ પાર્ટીને દોરી સંચાર કરતા હોય, એ પાર્ટીના અમે સૈનિકો છે. તો અમારી તો અમે જે ગાંધીજીના ચિંધ્યા માર્ગે જ અમે તો આંદોલન કરવાના છે. અમે ભારતીય જનતા પાર્ટીના જે લોકો બફાટ મારી રહ્યા છે, જે શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, એવા શબ્દોનો ઉપયોગ કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર ક્યારે પણ ના કરે. અને જે પ્રમાણે સંસદીય ભાષા જે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો આજે પણ કોઈ પણ વાત કરતા હોય તો અમે સંસદીય ભાષાના અંદર વાત કરતા હોઈએ છીએ. ત્યારે આજે બિલકુલ છેલ્લી ક્વોલિટીની વાત આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સંસદ સભ્યો હોય કે એમના ધારાસભ્યો હોય કે એમના નેતા હોય, જે વાત કરે છે, હવે પ્રજા કોઈ દિવસ ના ચલાવી લે.
જે ભાષા ને કોઈ દિવસ ઉપયોગમાં નથી લેવાતો એવી જે ભાષા જે છે રાહુલ ગાંધીજી માટે એના ઇન્દિરાજી જેવા, દાદી જેવા હાલ થશે, હત્યા કરી દેવામાં આવશે એવા એમના કેન્દ્રીય મંત્રી રવનીત સિંહ એ પણ એમને આતંકવાદી જેવા ઘૃણાસ્પદ શબ્દોથી એમને સંબોધ્યા. તનવિંદરસિંહ મારવા જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, એમને રાહુલજીના ત્યાં દિલ્હીની અંદર હત્યાની ધમકી આપી, એમના દાદી જેવા હાલો થશે એવા પ્રકારના શબ્દો વાપર્યા. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા સંજય ગાયકવાડ જે ધારાસભ્ય છે મહારાષ્ટ્રની અંદર, એને તો હદ વટાઈ ચૂકી. આ દેશની અંદર, લોકતંત્રની અંદર, પ્રજાતંત્રની અંદર કોઈ દિવસ એવા શબ્દોનો ઉપયોગ નથી થતો કે જે રાહુલ ગાંધીની જીભ કાપી લાવશે એને 11 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. હું આ દેશ પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને આ દેશ જે છે એ અહિંસાનો દેશ છે. આ દેશે સમગ્ર વિશ્વમાં પૂજ્ય મહાત્મા ગાંધીએ પ્રેમનો સંદેશો આપ્યો છે સમગ્ર દેશ અને વિશ્વની અંદર. જ્યારે આ દેશની પૂજ્ય મહાત્મા ગાંધી જે દેશની અંદર સદભાવના, જે ભાઈચારો, દેશની એકતા અને અખંડતા માટે આ દેશની આઝાદીમાં અનેક સમાજ, અનેક વર્ગ, તમામ દેશોએ જે આ બલિદાનો આપ્યા છે. આ દેશની અંદર દેશના બે બે વડાપ્રધાનો, સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજી, સર્વસ્વ વડાપ્રધાન રાજીવ ગાંધીએ પણ આ દેશની સામે, આતંકવાદ સામે, આ દેશની એકતા અને અખંડતા માટે બલિદાનો આપ્યા છે. ત્યારે એમના જ પનોતા પુત્રો જ્યારે આ સમગ્ર દેશની અંદર સંસદના વિપક્ષના સભ્ય હોય અને એમને હત્યા કરી દેવાની ધમકીઓ આપવામાં આવે, એની જીભ કાપી નાખવાની ધમકીઓ આપવામાં આવે અને એ લોકોની આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કોઈએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી હોય તો એ લોકો તાત્કાલિક ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દે છે. ત્યારે આ દેશના સંસદના વિપક્ષના નેતાની હત્યાને જીભ કાપી આપનારને 11 લાખનું ઇનામ જાહેર કરે, એની ઉપર ગુનો દાખલ ના થાય, એની ધરપકડ ના થાય. એમના કેન્દ્રીય મંત્રી જ્યારે એમની માટે આતંકવાદી જેવા શબ્દોનું ઉચ્ચારણ કરે, એના ઉપર કોઈ